નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક જ માલિકની 9 જેટલી ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે ગાયોની કન્ડિશન જોઈ શકો છો. બધી જ ગાયો HF jersey cross છે, દેખાવમાં પણ સારી છે. ટોટલ ગાયો જવાબદારી વાળી છે. એક જ માલિકને એક સાથે 9 ગાયો વેચવાની છે ને એકદમ સસ્તા ભાવે વેચવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આ બધી જ ગાયોની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આ ગાયો હાલમાં પહેલા, બીજા અને ત્રીજા વેતરની અંદર છે. ત્યારબાદ 2 ગાયો હાલમાં તાજી વિયાણેલ છે. ત્યારબાદ 2 ગાયો 1 મહિના પહેલા વિયાણેલ છે ને માલિકના કહેવા મુજબ 5 ગાયો 3થી લઈને 6 મહિના સુધીની ગાભણ છે. અને હાજરમાં માલિકના કહેવા મુજબ એક ટાઈમનું 45 લીટર એટલે કે આખા દિવસનું 9 ગાયોનું 90 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલક ભાઈને દૂધવાળી ગાયો લેવી હોય તો તમે આ ગાયો ખરીદી શકો છો, એના માટે સારામાં સારી છે. ત્યારબાદ આ બધી જ ગાયોની જો દૂધની કેપેસિટીની વાત કરીએ તો આખા દિવસનું 16 લીટરથી લઈને 20 લીટર સુધીની દૂધની કેપેસિટી આ ગાયોની રહેલી છે. તો જો કોઈ પશુપાલકને એક સાથે બધી જ ગાયો લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તબેલો બનાવવા માટે અથવા તો ફાર્મ બનાવવા માટે જર્સી ક્રોસ ગાયો લેવી હોય તો એના માટે સારામાં સારી છે. બધી જ ગાયોનું દૂધ સારામાં સારું છે. ત્યારબાદ આ વાંચળ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે. બધી જ ગાયો સારામાં સારી છે. ફૂલ જવાબદારીવાળી ઘર ઘરાવને સાચવેલી ગાયો છે. તમે સ્ક્રીન ઉપર ગાયોની કન્ડિશન પણ જોઈ શકો છો. બધી જ ગાયોના ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે અને દુવામાં પણ સાવ સોજી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને બધી જ ગાયો એક જ સાથે લેવી હોય તો બધી જ ગાયોની અંદાજિત કિંમત 3,50,000 રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર થઈ જશે.
ત્યારબાદ આ બધા જ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ જાંબુડી, તાલુકો હિંમતનગર અને જિલ્લો સાબરકાંઠા, ત્યાં તમને આ નવે નવ પશુ જોવા મળશે. એક જ માલિકના ટોટલ 9 પશુ છે ને બધા જ પશુ એક સાથે વેચવાના છે. તો જે કોઈ પશુપાલક ભાઈને એક જ સાથે લેવો હોય તો તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકનું નામ છે થાનાભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9909528095. આ નંબર ઉપર કોલ કરી તમે આ નવમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ત્યાં રૂબરૂ જઈને બંને ટાઈમ દૂધ મિલ્કિંગ ચેક કરી તમે આ નવે નવ ગાયો એક સાથે ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.